banaskantha જિલ્લાના dantiwada તાલુકાના વાઘરોડ ગામ ખાતે આજથી થોડાક દિવસ પહેલા એક યુવતીનું અપહરણ કરીને સફેદ કલરની ઇકો કારમાં લઈ જઈને કેટલાક નરાધમો છે તે યુવતી સાથે ગેંગરેપ કરે છે. આ ઘટનાના સંદર્ભમાં બનાસકાંઠામાં આ ઘટનાના ઘેરા પડઘા પડ્યા હતા. બનાસકાંઠા એલસીબી, બનાસકાંઠા સ્થાનિક પોલીસ સહિત જિલ્લાભરની પોલીસે તપાસમાં જોડાઈ હતી, જેમાં બંને નરાધમોની ધરપકડ કરવામાં આવી છે. આ મામલાને લઈને જે બનાસકાંઠાના એસપી છે akshayraj makwana, તેમણે તેમની ટીમે દિવસ રાત કેવી રીતે મહેનત કરીને ઓપરેશન પાર પાડ્યું છે તેને લઈને માહિતી આપતા શું વાત કહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SkyNet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી ગુજરાતમાં જાણે કે નરાધમો છે તેટલા બેફામ બન્યા છે. જે રીતે યુવતીઓ સગીરાઓને ટાર્ગેટ કરી રહ્યા છે તેના કારણે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા સામે પણ એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. જો કે આવા નરાધમો સામે કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. થોડાક દિવસ પહેલાંની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના dantiwada તાલુકાના વાઘરોડ ગામ ખાતે એક યુવતીનું ઇકો કારમાં આવેલા બે નરાધમો છે તે અપહરણ કરીને અવાવરું જગ્યાએ લઈ જઈને ગેંગરેપ કરે છે. આ ઘટનાના સંદર્ભમાં યુવતી દ્વારા આ મામલે dantiwada police station ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. ગેંગરેપની ઘટના હોવાથી પોલીસે પણ આ ઘટનાની ગંભીરતાથી તપાસ હાથ ધરી હતી. જો કે આરોપીઓ ઇકો કાર લઈને ત્યાંથી ફરાર થઈ ગયા હતા ને છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા પોલીસ છે તે આરોપીઓને પકડવા માટે કામગીરી કરી હતી. અંદાજિત 500થી વધુ સીસીટીવી કેમેરા જિલ્લાભરની પોલીસની ટીમ તેમજ બનાસકાંઠા એલસીબી, સ્થાનિક dantiwada પોલીસની ટીમ મળીને આ સમગ્ર ઓપરેશન પાર પાડ્યું છે. અને ડીસા ખાતે આવેલા પેટ્રોલ પંપ પરથી જે ઇકો કાર ત્યાં પેટ્રોલ પુરાવા માટે ઊભી હતી ત્યારના સીસીટીવી સામે આવ્યા છે, ત્યારે આખો ઘટનાનો ભેદ ઉકેલાયો છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે બનાસકાંઠાના એસપી akshayraj makwana, તે સાંભળી લો.
2024ના રોજ dantiwada police વિસ્તારના વાઘરોલ ગામની સીમમાં એક મહિલા સાથે બે ઈસમોએ દુષ્કર્મ કરી અને પોલીસને માહિતી મળતા પોલીસની તમામે તમામ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે. આ વસ્તુની જાણ થતાં જ અમારી એલસીબી, એસઓજી અને સાયબરની ટીમ અને પેરોલ ફર્લોની ટીમને બી અમે ઘટના સ્થળે મોકલી આપીએ છીએ. ગણતરીના કલાકોની અંદર જ અમને ખ્યાલ આવે છે કે આ દુષ્કર્મ આચરનાર જે છે તેણે ઇકો ગાડીનો ઉપયોગ કર્યો છે અને આના સિવાય અમારી પાસે કોઈ માહિતી હતી નહીં. પરંતુ હું દાદ દેવા માંગીશ અમારી એલસીબી પોલીસની અને સાથે સાથે લોકલ પોલીસની કે જે લોકોએ અથાગ મહેનતથી આશરે 500 જેટલા સીસીટીવી કેમેરાઓને ચેક કર્યા. પોતાના હ્યુમન રિસોર્સના માધ્યમથી જેટલી પણ ઇકો ગાડીઓ હતી આ તમામે તમામ ઇકો ગાડીઓને ચેક કરવામાં આવી અને ગણતરીના કલાકોની અંદર જ આની અંદર જે બે આરોપીઓ હતા એ બંને આરોપીઓને પકડી પાડવામાં આવે છે. જે બંને આરોપીઓ છે તેનું નામ છે અનુક્રમે વિનસિંહ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકી, રહે સખરાણી, મોટાવાસ, પાલનપુર. સેકન્ડ નંબરનો આરોપી છે, એનું નામ છે વાલસિંહ ઉદયસિંહ સોલંકી, રહે સામડી, મોટાવાસ, તાલુકા પાલનપુર. આ બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને એમની ઓળખ પરખ પણ કરવામાં આવી છે. આ સિવાય એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આગળના ફર્ધર રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે.
બેના સાહેબ, આ ઘટના જે પ્રકારે બની છે તે કયા પ્રકારે આખી ઘટના બની હતી અને ક્યાં ક્યાં આ ઘટનાને પોલીસને ક્યાં ક્યાં સુધી જવું પડ્યું, ક્યાં ક્યાં સુધી પકડવું પડ્યું, સમગ્ર ઘટના કયા પ્રકારે બની?
અમને જણાવું કે જે બંને ઈસમ હોય છે એમણે આશરે સાંજના આશરે 7:30 વાગ્યાની આસપાસ જે છે એ મહિલાનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ પોલીસને જાણ થતાં જ પોલીસે જે રૂટ હતો એ રૂટને આખે આખો પોલીસ દ્વારા ટ્રેક કરવામાં આવે છે કે કયા રૂટથી કયા પોસિબલ રૂટ છે જેની ઉપરથી એ લોકો મહિલાને લઈ ગયા હશે. આ સિવાય પોલીસની પાસે જે ટેકનિકલ ટીમ હોય છે તેની મદદથી અમે લોકોએ અલગ અલગ ઘણા બધા વિસ્તારના ટાવર ડમ્પ લીધા હતા, જેથી કરીને કોઈ પણ જગ્યાએ આરોપીએ જો કોઈ સેલફોનનો ઉપયોગ કર્યો હોય કે બીજી કોઈ પણ વસ્તુનો ડેટાનો બી ઉપયોગ કર્યો હોય તો અમે લોકો જે છે તેને ટ્રેક કરી શકીએ. આ ઉપરાંત જોતાં જોતાં અમે લોકો સીસીટીવી કેમેરા, હ્યુમન રિસોર્સના માધ્યમથી હું દાદ દેવા માંગીશ અમારી જિલ્લા ટ્રાફિક પોલીસની બી કે જે લોકોએ સમગ્ર જિલ્લાની તમામે તમામ ઇકો ગાડીઓનું રજિસ્ટ્રેશન ચેક કર્યું, તેના માલિકોની ઓળખ કરી અને આ સિવાય અનેક ફોટોગ્રાફ્સને મહિલાઓની સાથે દેખાડવામાં આવી અને ત્યારબાદ આ બંને આરોપીઓને પોલીસ દ્વારા જે છે એ ગણતરીના કલાકોમાં જ એ લોકોને અટક કરવામાં આવ્યા.
સાહેબ, સામાન્ય રીતે આવી ઘટનાઓમાં રેપ બાદ મર્ડર થતું હોય છે, પરંતુ આ યુવતીનો કદાચ ક્યાંક બચાવ થયો હશે, કયા કારણોને લીધે?
અમને જણાવું કે જ્યારે અપહરણ કરવામાં આવે છે ત્યારે એમનો કોઈ એવો મોટિવ હતો નહીં કે એમનું મર્ડર કરવું, પરંતુ યુવતી બી ઘણી બ્રેવ હતી. એને જ્યારે મોકો મળે છે ત્યારે તુરંત જ ભાગી અને એ આવી જાય છે અને ત્યારબાદ અમને એ જાણ કરે છે કે એ આવી રીતના એ ભાગીને આવી ગઈ છે, જેથી કે યુવતી બચી જાય છે. પરંતુ યુવતી દ્વારા જગ્યા એક્ઝેક્ટ નક્કી ન થઈ રહી હતી અને આ ઉપરાંત રૂટ પણ યુવતી દ્વારા નક્કી નહોતો થઈ રહ્યો. પરંતુ પોલીસે અલગ અલગ ઘણા માધ્યમોથી, આની અંદર હું આપને કહેવા માંગીશ કે અમારા પ્રોફેશનલ આઈપીએસ છે, પ્રોફેશનલ આઈપીએસે બી ખૂબ મહેનત કરી, એ ખુદ મહિલા છે, સાયકેટ્રિક મહિલા ડૉક્ટરનો બી કોન્ટેક્ટ કરવામાં આવ્યો અને આ બધા જ સંયુક્ત પ્રયાસોના માધ્યમ.
હાલ જે banaskantha ના dantiwadaમાં વાઘરોડ ગામ ખાતે જે દુઃખદ ઘટના સામે આવી હતી, જેમાં યુવતીનું અપહરણ બાદ તેની સાથે ગેંગરેપનો બનાવ બન્યો હતો, તે મામલામાં બનાસકાંઠા પોલીસે ખૂબ સરાહનીય કામગીરી કરી છે. આરોપીઓને ગણતરીના દિવસોમાં દબોચી પાડ્યો છે અને તેમણે જેવી રીતે અલગ અલગ ટેકનિકલ એનાલિસિસ, હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ તમામ પ્રકારની બાબતો અને સાધનોનો ઉપયોગ કરીને આરોપીઓ સુધી પહોંચી છે, તે બાબતને લઈને પણ હાલ જે આ સમગ્ર વણ ઉકેલાયેલો આ ઘટનાનો ભેદ છે તે ઉકેલવામાં પણ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. સાથે જ એટલું જ નહીં, આરોપીઓનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. ત્યારે પોલીસના અધિકારીઓ પણ આમાં જે રીતે આરોપીઓએ ઘટનાને કૃત્યને અંજામ આપ્યો હતો તે મામલે આરોપીઓને ઘટનાનું રિકન્સ્ટ્રક્શનને નામે સરઘસ કાઢ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ત્યાંના સ્થાનિક લોકો પણ જોવા મળ્યા હતા અને લોકોએ પણ આરોપીઓ સામે પિટકારની લાગણી વરસાવી હતી. દર્શક મિત્રો, સ્કાયનેટ દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SkyNet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.